ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
બાના પહેરે એટલે બાના પહેરે.
જો, અમે તો જોવા આવવાના છીએ, તમે જોવા આવવાના કે નહીં કોમેન્ટમાં કહેજો. કેમ સંદીપભાઈ, આવું ને આપણે? નથી આવું?
મારે તો
જોઈએ એવા 25 વર્ષ પહેલા. હા, થિયેટરમાં.
તે 5 વર્ષના હતા. તને યાદ છે જોવા જતા ઈ?
હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome back to my new vlog. વાગી ગયા છે 9 ને અમે બધા તૈયાર થઈ ગયા છીએ, ફ્રી થઈ ગયા, નાસ્તો કરીને તૈયાર થઈ ગયા છીએ. ઓરિસ્સા પણ તૈયાર થઈ ગઈ છે. Good morning Orissa.
Hi, good morning, good morning.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, સીતારામ.
બાનો અવાજ થોડોક જાડો થઈ ગયો છે, બાને શરદી ઉધરસ થઈ ગઈ. કવા દવા સાંજે લાવ્યો હું, આજ બપોર લેતો હોય,
દવા લાવ્યો ને હાજે લાટ લાવ્યો. આ બધું છે ને આમ ધમ તમે બોલો ને તો કાનમાં આમ કંઈક થાય છે ને આપણે આમ ખાવા બેસીને આમ આમ કરીને ત્યાં તો કસડ કસડ આમ દાંતમાં બધે થાય.
આજ લેતો હોય બપોરે, આજ લેતો હોય.
હાસી હું ઢેબરો હાજે ખાતી હતી ને તો દાંતમાં કસડ કસડ થાય. હું કહું હું કાંઈ આ કાંઈ.
એ ધાગુ બેગી કાનમાં એટલે.
એ ધાક બેહી ગઈ કાનમાં, એટલે મને એવું નહોતું થયું બે દી પહેલા, એમ જ થયું હતું મને તે. અત્યારે જાય છે મારા મામાના ઘરે. મારા મામા એક વર્ષ પહેલા એક્સપાયર થઈ ગયા હતા, આજે એની તિથિ છે, તો મમ્મી પપ્પા ત્યાં ગયા છે અને હું ને ઓરિસ્સા તૈયાર થઈ ગયા છે, તો જઈએ. હાલો બા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, સીતારામ, ભગવાન સુખી રાખે.
એમ જાય હો. હાલો, જય સ્વામિનારાયણ, સીતારામ. આજ છે 15 ઓગસ્ટ.
15મી ઓગસ્ટ.
સ્વામિનારાયણ.
મને પગે લાગી.
એ પ્રિન્સ, શું કરશો?
હાથ નવરો નથી. કઈ વાંધો નહીં.
હે
ઉભો રે, હું પલોઠી વાળીને બેહી તો કરી.
રમશો?
અહીં છે ને.
હે પ્રિન્સ, શું કરશો? મામી જય સ્વામિનારાયણ.
એ જય સ્વામિનારાયણ ભાઈ, જય સ્વામિનારાયણ.
મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દીદી જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
ઓ હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો અહીંયા રસોઈની તૈયારી થાય છે અત્યારે. મામાના ઘરે પહોંચી ગયા. અરવિંદ મામાની તિથિ છે આજે. ખમણ ને રીંગણા બટેકાનું શાક, દાળ ભાત.
ભંગાર રતન એક બોલે મમ્મી લઈ આવ્યા છાશમાં.
મામી મરસા સુધારે છે.
હા,
સંભારિયા કરવાના છે ને મામી?
હા, સંભાળ્યા હો.
વાયરસ છે ને મમ્મી લઈને
અહીંયા કાસું પ્લાન્ટ છે.
તો ઓલું ન લેવાય, ઓલું ન લેવાય.
ફોન બાસુ બધું લેવાનું.
આવી ગયું, આવી ગયું, આવી ગયું.
ખમણ છે.
ખમણ ને
આમ ઉભો રહે.
લાડવા હળવો છે એમ તો
આમાં છે લાડવા.
માપસર
રસોઈની તૈયાર થાય છે. મમ્મી ને મામી ને બધા રસોઈ કરે છે.
મારી આવે લેવાય, સ્ટીલ ના લેવાય.
કાનાભાઈ હિસકે છે, બા હિસકાવે છે કાનુજીને. કાનુ પણ આમ કાં હોતું છે? અ કાનુ આવ, ઉભો રે, ક્યાં હુઈ જાશો? હે દીકોડી. મામા પપ્પા અને આતા બેઠા છે. બહાર ઝીણો ઝીણો વરસાદ આવે છે, મસ્ત ઝીણો ઝીણો વરસાદ આવે છે.
બોલો બોલો એલા.
ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
ભાઈ અમે જમી લીધું છે ને હવે મુખવાસ ખાવા જઈએ છીએ. શું ખાવાનું છે તમારે?
બાવો.
બાવો માવો ખાવાનો છે.
બાવો માવો ખાવાનો છે, માવો.
હવે હેલા જઈએ પગપાળા. કાજુની ફેક્ટરી છે.
કાજુ ને
હા, કાજુની
ના થાય, મસાલા કાજુ ખાઈ આવીએ.
મસાલા કાજુ ખાઈ આવી.
ભાઈ હોર્ન માર્યો, વાગ્યો હોત ને તો ભાઈ ભાઈને બહુ મારે.
એ ભાઈ
વાગ્યો નહીં એટલે એ ભાઈ બસી ગયો છે, જવા દીધો આપણે નાનો સમજીને.
હા
બાકી હોર્ન વાગ્યો ને તો એ ભાઈ બહુ મારે.
બહુ મારે અમે આડા હેલા થતા હતા હોર્ન માર્યો ભાઈ, ખોટું નથી કઈ.
હા, એવું કઈ વાગવા મારવાની વસ્તુ છે? મારો પાણો માર લે માણસને, આ તો હોર્ન મારે.
હોર્ન મારે વગાડવો જોઈએ, હોર્ન એને વગાડવાનો, હોર્ન મારે.
એમ થોડું કઈ હાલતા છે.
હા ભૂંગળા તો ભૂંગળા ખજાનો ભૂંગળાનો.
તમારે કોઈને ભૂંગળા લેવા હોય ને તો અહીંયા આવીને મારું નામ દઈને ખિસ્સામાં રોકડા રૂપિયા લઈને દઈ દેવાનું, નામ લઈ ભૂંગળા લઈને વહી જવાનું. કોઈ તમને ના પાડે ને તો મને કહેજો, મને ફોન કરજો.
ફોન કરજો નંબર.
નંબર અહીંયા લખેલો જ છે મારો નંબર, ન હોય કોઈ.
ના પંડિત છે ભાઈ, ભાઈ માવો ખાઈ લો તમે. સીતારામ પંડિત, સીતારામ.
સીતારામ બોલો.
વાહ,
માવો આપી જાઓ. ક્યાં
એક કાજુ બદામનો કોથળો આપો.
તો મંગાવ્યા છે હવે, આવ્યા નથી.
નથી આવ્યા તો છૂટા હોય છૂટા આપો.
છૂટા હોય છૂટા આપી જો કા.
તો આપો.
ચલો ચાલતા રહેજો બેન, ચાલતા રહેજો. મિત્ર, મોબાઈલ ખીચામાં નાખી દેજો.
અમે અત્યારે કર્મનાથ મહાદેવ આવ્યા ને દર્શન મસ્ત થઈ ગયા છે. ચાંદલો પણ કરી લીધો મેન ઓરિસ્સાએ ને હવે તાપીના દર્શન કરી લઈએ. જોઈ શકો છો બધું બધું પથ્થર છે ઓરિસ્સા. આજે છે ને પબ્લિક ઓછું છે, નકર બહુ ટ્રાફિક હોય. સાંજે આવજે, સાંજે આવીએ ને સાંજે બહુ ટ્રાફિક હોય છે.
એટલે તો ના પાડતી હતી કે અત્યારે નથી જવું, ટ્રાફિક હશે એમ, પણ નથી આજે અત્યારે એટલું બધું ટ્રાફિક.
આજ ટ્રાફિક નથી, બાકી છે ને ગાડી બહાર મૂકવી પડે ને અહીંયા ફૂલ ભરેલું જ હોય બધું, તોય પબ્લિક ઘણું છે.
પણ આપણે ઓલી વખતે આવ્યા હતા, ખબર છે ને કેટલી ટ્રાફિક હતી, આપણે ગાડી બહાર મૂકવી પડી હતી.
અહીંયાથી મસ્ત દેખાય છે મંદિર. જો આ રીતની રેક હોય એટલે છે ને આમાં ટ્રાફિક ન થાય, ધક્કામુક્કી ન થાય કોઈને. મસ્ત વિશાળ જગ્યા છે, તો મંદિર આખું દેખાશે મસ્ત. ચલો, સ્ટોલ છે, સ્ટોલમાં ટ્રાફિક બહુ છે. રુદ્રાક્ષની માળા જો ઓરિસ્સા મસ્ત છે હો, બધી મોટે મોટે. કાલે જન્માષ્ટમી છે એટલે કેળના પાન લઈ લીધા છે. અને અહીંયા છે
આસોપાલવના પાન.
આસોપાલવના પાન. ઓરિસ્સા શું મમ્મી બનાવો છો?
સંભારો કરી નાખીને રોટલા તુરિયાનો સંભારો.
તુરિયાનો સંભારો,
એ રોટલા બનાવવાના છે.
રોટલા. ઓકે. ઓહો, ઢોળો ઢોળો.
ઢોળાઈ ગયું.
હું છું મમ્મી?
કે ઉરીસા કે આ નાગલો તો જોઈ કે હજી પડ્યો ની હાંજ પડી તો
પણ મને નથી ખબર કે મમ્મી ટેપ મારી છે એમ.
તને હેનથી લાગ્યો હતી?
મને એમ કે પાણી આ ઓલું દેખાય કે નહીં, એટલે પાણી વાળો આમ ઓલો કર્યો હોય કે નહીં એટલે એનથી સોટાડ્યો એમ.
પાણીથી ચોટાડ્યો.
હા,
પણ મમ્મીએ ટેપ મારી છે એમાં.
રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભય ભવ દારુણમ નવ કંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજ ગુણં કંજાત્વય ગણિતયમિત સવિનવનીલ નીરજ સુંદરમ પટપીતમા ઉતરિત રુચિ સુચિ.
ફ્રેન્ડ્સ, અત્યારે તોરણનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હવે મમ્મી ને ઉર્વિશા અને હું ત્રણેય થઈને તોરણ બનાવી નાખીએ અને કેળના પાન લગાવી દઈએ. બા બેઠા છે, પ્રેક્ષકો જોવા આવ્યા છે.
પ્રેક્ષકો જોવા આવ્યા છે.
કાઢે બા બેન, શું કરજો?
રામ રામ કરજો.
રામ રામ. ક્યાં ગયા તા આખો દિવસ?
ઘરે ઘરે રોતી હતી કે મમ્મીને હેરાન કરતી હતી કે?
ઘરે હતી?
બહુ ગૌરાવી ને બહુ ગોલી થઈ ગઈ. જેટલી નાની હતી એટલી રોતી હતી ને એટલી ઓલી થઈ ગઈ.
હા, આ કેળના પાનને અહીંયા બાંધી દેશું હમણાં. લે બાના પહેરી લે, બાના પહેરી લે. મમ્મી જો તારા ચપ્પલ પહેર્યા. મમ્મી જો
બાના પહેર એટલે બાના પહેર. યા.
કેમ પડી?
પહેર્યા થા ઓલા બરોબર હતા, ઈ પહેર.
એને કાઢ ને કઈ ના હાથે
હવે એને શું ખબર કે આ બાના છે એમ.
એમ કાંઈ કાલ નહોતા પહેર્યા.
જો જો આ લાવો મમ્મી પાંદડા. જો એટલું બનાવી નાખ્યું છે તોરણ.
એટલું બની ગયું છે, હવે થોડુંક બનવાનું બાકી છે.
ફૂલ ભૂલી ગયા છે.
ફ્રેન્ડ્સ, અમે અત્યારે Movie જોવા આવ્યા છીએ મોટા વરાછા ફ્રાઈડેમાં. અત્યારે 10:45નો શો છે અને ટાઈમ છે અમારી પાસે ઘણો બધો, અડધી કલાક જેવો ટાઈમ છે, એટલે અમે આટા મારીએ છીએ. લિફ્ટ ગોતીએ, લિફ્ટ.
કયું Movie આવવાનું છે?
ફ્રેન્ડ્સ, અમે અત્યારે Movie જોવા આવ્યા છીએ ઓર 2, અને ટાઈમ ઘણો બધો છે, અડધી કલાકનો ટાઈમ છે અમારી પાસે, એટલે અમે બેઠા છીએ, એન્જોય મારીએ છીએ, બધા બેઠા છે. મૈયરમાં મનડું નથી લાગતું Movie 5 સપ્ટેમ્બરે આવે છે. અમે તો જોવા આવવાના છીએ, તમે જોવા આવવાના કે નહીં કોમેન્ટમાં કહેજો. કેમ સંદીપ, આવું ને આપણે? નથી આવું?
મારે તો
જોઈએ એવા 25 વર્ષ પહેલા. હા, થિયેટરમાં
તે 5 વર્ષના હતા. તને યાદ છે જોવા જતા?
જોવા જતા એ યાદ છે, પણ આમાં હું સીન છે ને એ યાદ નહીં હોય, સમજ્યા?
મારે તો જોવું છે, મારે તો જોવા આવું.
એટલે અમે તો જોવા આવવાના છીએ, અમે જોયું નથી Movie, ખાલી યુટ્યુબમાં જોયું તો થોડું થોડું. ચાલો Movie કેવું છે એ Movie જોઈને બતાવે. ઓર 2 let's. Friends, અત્યારે ઓર 2 જોઈ લીધો ને નીચે ઉતરી ગયા. મજા આવી ઓર 2 જોવાની. વરસાદ પણ આવી ગયો છે. કેટલા વાગ્યા છે?
બે બે
2 વાગી ગયા છે.
આમ ગાડી આમ મૂકી છે, ઈ લેતા આવો.
ચાલો હવે ઘરે જઈએ, મળીએ કાલે સવારે 9 વાગે.
Good night.
ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.